રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો? ઘણા ટાઈમ પછી મળ્યા છીએ આપણે વિડીયોમાં. અત્યારે હું નાકાવરો આવી ગયો છું ને લઈ લીધો છે હાથમાં પાવડો અને ધોરા ધોરા બગલા આવી ગયા, તમે જોઈ લો. ઝૂમ કરું આમાં થાય છે ઝૂમ, એમ તો એટલું બધું ખાસ ઝૂમ નહીં થાય, જોઈ લો. અત્યારે આપણે મિત્રો જીરામાં નાકાવાળો આવી ગયા છીએ. આપણે બહુ નાકા જ ના વાળતા, આ ચાર ચાર ઘાયે ચડી જાય નાકાવાળોમાં, નહીંતર તો આપણા નાકાવાળામાં કામ નથી, આમાં થકવાડ દે નાકાવાળોમાં. આ બગલા નિરાશ જોઈ લો મિત્રો, કઈ ઉપાધિ ખરી કે ઘરે જઈશું ને રાંધવું પડશે ને કામ કરવું પડશે ને ગામમાં જવું પડશે ને હટાણું લેવું પડશે ને તેલનો ડબ્બો ખૂટો આવ્યો છે, મરચું ખૂટ્યું છે ને ઘડે કે હળદર ખૂટી છે ને પેલા ખરી આ ખાઈ પીને ઉપડા ખાઈને મજા ખાઈને સુઈ જવાનું, તો સવાર દીવ ઉગે ને ભાગવાનું. હાલો કોકનું પડું ગોતો. હાલો આપણે મેં હવે ઉઠી તો લાભ હોય કે હા નાકા વરણ હે, ખાતર નાખવાનું હે ને કે કપા વીણવાના, કપા દેવા જે શું ભાવ આવશે, જીરામાં એ ખાડું ભરવાનું છે, આ માથાકૂટ જ ન કૂદે ખૂટી આમ ના કે લપ ખરી. જોઈ લો હમણાં તમે શું કરી દેખાડો. હે મધરો મધરો રખડા કે ઉપાધિ ખરી, હે મધરો મધરો રખડો ને આપણે એમ ઉપાધિ જ ન જાય કોઈ દે. હજી કે ઘઉંમાં જે કાલે જ નાકા વાયરા હે ને પમ દે કે હવે ફૂકી ગયો, તડકો એટલો પડે છે તો કે ઘઉંમાં વારો પડશે, કાં કે દવા છાંટવાની છે, કાં કે ખાતર નાખવાનું છે. હવે કાકા કે ઝાર વાટો જાય ને ડોબાટ ખૂટી છે ઘરે, તો પછી કે આમના નામ કરે કે ભેગો નથી થતો, અમે ગમે એમ કરીને મથીએ ને ભેગો નથી થતો, અમે શું કરવું? જાક નાકા વારે ને તો પાછ ઘરે જાય તો કે નીણ વાટવી પડશે ને પછી કે ડોબા બદલાવાના પાવાના ડોબા, તો ડોબા પાવાના. એટલે અમે તો અમે પૈસા હટ થાય તો સારું હોય ને, પૈસા આમના ભેગા થતા નથી, એમ બે નંબરનું ચાલુ કરવું પડશે. તો આ હર્યું ભર્યું ભાઈ હાલો પહેલાં.